પછી હવે પ્રિયલ સીધ જાય? ગામમાં જાય. શિવ સીધ જાય? દરિયે જાય. એટલે દાદાને ચડાવ, હાથ પકડીને ચડાવ કે ચડી જાવ, ચડી જાવ. એની ન હોય જો, આની ન હોય.
આ ગલુડિયાઓની ન હોય જો.
એ જો ફ્રીમાં એન્ટ્રી કરી લઈ.
ફ્રી એન્ટ્રી હે ગલુડિયાઓની જો. હાલો.
હાલો, હવે હાલવા માંડો.
ધીરે ધીરે હો.
બસ, હાથ પકડીને હાલવા માંડો.
પ્રિયાને જઈને.
તો ઝાઝા દી પછી માય ચોપાટી આવ્યા. ઝાઝા દી નહીં, ઝાઝા વર્ષો પછી. એવું એ જો તૈયારી ચાલુ કરી દીધી બૂટ કાઢવાની. ને અમારે આમ તૈયારી ન કરવાની હોય જો. હાલો, જય શ્રી કૃષ્ણ કરો. કેમ છો બધાય? મજામાં છો? શિવ તું, પિયુ તું કે કેમ છો બધાય? મજામાં છો? પ્રિયલ મજામાં છે. પછી હવે પ્રિયલ સીધ જાય? ગામમાં જાય. શિવ સીધ જાય? દરિયે જાય. એટલે એકને ગામમાં જવું, એકને દરિયે જવું, તો તો બે જગ્યાએ જવું જો હે ને. જય શ્રી કૃષ્ણ કર દે. બે હાથ જોડીને કરવાના. જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. હા, દાદાને ચડાવ, હાથ પકડીને ચડાવ કે ચડી જાઓ, ચડી જાઓ. ઓ પિયુ દાદીને હાથ પકડીને ચડાવે નહીં. વાહ વાહ વાહ. તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અમે જો બધા રેડી થઈ ગયા. શિવુને ને પિયુને બેને પૂછ્યું ને કે સીધ જાવું, તો એક કે ગામમાં જવું, એક કે દરિયે જવું. એટલે સાચું જ છે, ગામમાં થઈને જ દરિયે જવાય. ચોપાટી બાજુ આપણે જવાનું છે. ત્યાં છે ને આપણે દર વખતે આવે ને એ એક મોટો સેલ આવ્યો પાછો. એટલે સેલ નથી, પણ આપણે ગયા વખતે બીના દીદી ને નીતિનભાઈને આવ્યા હતા ને, ત્યારે આપણે રિટર્નમાં અહીંયા મુલાકાત લેવા ગયા હતા. એટલે એ જ પાછો આર્ટ એન્ડ ક્રાફ્ટ મોલ છે ને, ટૂંકમાં અહીંયા અલગ અલગ વસ્તુ બધી નવી નવી હોય ને એ આવી હોય, તો અહીંયા નવું કંઈ આવ્યું હોય તો જોવા જવાનું છે.
ઘુમરો મારી આવીએ, બધા રેડી થઈ ગયા.
નહીં, આવ્યું પાછું ક્યાં? ચોપાટી જ છે. એટલે શિવન યાદ રહી ગયું કે દરિયે જવું.
હવે બસ જો રેડી થઈ ગયા બધા ને હવે નીકળીએ જ છે. ગાયને નીરણને નાખ દીધું ને જીતભાઈ હે એટલે હવે <laughs> આટા મારે ઘડીક વાર. હવે હમણાં હમણાં 1-1.5 કલાકમાં પાછા આવતા રહે. હવે જોઈએ કેટલી વાર લાગે ત્યાં જઈને જોઈએ હવે હું છે હું નહીં.
એ બાને આપણે જઈએ તો એક નવો વિડીયો બની જાય ને કઈ નવું આવ્યું હોય તો એ જોવાઈ જાય.
હા, હાલો હવે નીકળીએ.
ઓલે જો ઉતાવળી થઈ કે ગામમાં જાવું, ગામમાં જાવું.
એ તો અહીંયા નહીં કે દાદી ને હાલ અહીં બેસી જાવ, અહીં બેસી જાવ, અહીં બેસી જાવ.
અહીંયા હાથ પકડીને ચડાવી હતી દાદીને.
હા, હાલો હવે કે હાલો હાલો.
હાલો તો જો આપણે ચોપાટી પૂગી ગયા. ચોપાટી જો આ બાજુ છે, ત્યાં આપણે પછી જવાનું તો હે ને પીએમસી છે ને ત્યાંથી હટવાનું નામ નહીં લે આગળ દરિયાથી.
પેલા અહીં જઈ આવીએ, અમે તડકો હોય થોડો.
આ જો આપણે આર્ટ એન્ડ ક્રાફ્ટ મેળા છે ને, ત્યાં એના ગેટો જે પહોંચી ગયા, ટિકિટ લઈ.
રિયલ ને શિવન મોર થઈ ગયો કે હાલો અમે જઈએ, અમે જઈએ.
સીવું ને પીયું, તમારે બેન ટિકિટ લેવાની છે?
નહીં, નાના બચ્ચાઓની ના હોય,
હે, એની ન હોય, જો આની ન હોય, એ જો ફ્રીમાં એન્ટ્રી કરી લઈ.
આ ગલુડિયાઓની ન હોય. જો અંદર ફ્રી એન્ટ્રી હે ગલુડિયાઓની. જો લાઈટો ને હવે અંદર જઈએ, હું હું હોય જઈએ તો ખબર પડે. હાલો હવે.
હાલો તો જો હું ને પિયુન, શિવુન, દક્ષાન, માન બધા અમે અહીંયા આવી ગયા, બાઈને બેસી ગયા પાછા.
થાકી ગયા, આટો મારી લીધો. માતાજી લેવાનું હતું એ તો હું લેવા આવી તો એ તો છે નહીં હાજરમાં.
અમે ખાસ છે ને એ કઈ નવી વસ્તુ આવી કે નહીં એ ચેક કરવા આવ્યા હતા. ને બીજું એક આપણે મા પાસે પેલા ગયા વખતે ચેક કરવાની કોથળી,
અસલ મજાની કોથળી હતી. 2 વર્ષ પહેલા અહીંયા આવ્યા હતા ને ત્યારે મેં લીધી હતી તો આજે એ છે નહીં.
ઇલેક્ટ્રિક.
ના ભાઈ આ બાજુમાં છે, એ ભાઈ કે હતી પણ વેચાઈ ગઈ, હવે 2-3 દી પછી આવો. હવે જોઈએ, હવા હે તો આવશું.
ચાર્જેબલ બેટરી હોય ને એમાં પાણી ભરી દઈ ને એટલે એ પાણી પછી ઇલેક્ટ્રિક ઓલા પ્લગમાં ચડાવી દે.
અંદર લિક્વિડ જેવું ભરેલું જ આવે.
હા, એ હોય જ ભરેલું લિક્વિડ, એ બદલાવાનું ન હોય ને.
ના, એ બદલાવાનું હોય જ નહીં, એમાં ને એમાં જ હોય.
હા, એમાં ને એમાં ટૂંકમાં એ ચાર્જિંગમાં મૂકી દઈએ ને એટલે એ ગરમ ને ગરમ રહી ને એ કોથળીનો આપણે શેક કરવાનો પગમાં.
પણ મારે ચાર્જિંગ નથી થતી.
એટલે એ આપણે ગયા વર્ષે લીધી હતી, હવે બહુ હરખી હાલતી નથી ને.
2 વર્ષ થઈ ગયા હો લીધી હતી એમ.
ગયા વર્ષે કે
ગયા વર્ષે નહીં, ઓલા વર્ષે દીના દીદી ને આવ્યા તો એ પછી નતા આવ્યા, એ પેલા આપણે આવ્યા તૈયાર લીધી હતી.
હોય. હા હા, નથી ખાવી. તો એ કોથળીનું અહીંયા પૂછ્યું ને તો છે તો ખરી, પણ 3 પીસ પડ્યા કે બીજા કાલ રવિવાર હતો ને તે વેચાઈ ગયા ને એ 3 પીસ પડ્યા ને એમાં ચાર્જિંગ થતું નથી.
ઉભી રાત ભર્યા એ મોટી મૂકી દો રૂમાલ હાથ ઉઠી લેવાની
એટલે કે હવે કાલ પરમ દિવસે પાછા એ કે આવશે નવો માલ, ત્યારે એ
બાર જ ધોઈ નાખી.
નવો માલ આવે તો અહીં આવજો એમ કહે કે નવો માલ આવે હવે 2-3 દીમાં અહીં આવજો.
કે લઈ જાજો.
તો હવે જોઈએ, મેળ આવશે તો આવશું, તો લઈ જાઉં.
નકર ગમે એક જણો આવશે તો લઈ જાહે.
હા, મારતા ખાલી ઓલી આ છે પગ શેકવા હાટું હોત.
બાકી અહીં જોઈ તો લીધું હું હું છે, બહુ જાજી કઈ નવી વસ્તુ નથી આવી.
હા
આ કોથળી આપણે 4-5 દિવસ પછી તપાસ કરી જાહું, હોય તો લઈ લે હું.
હા
વળી પાછું પાછા વર્ષે આ સેલ આવે ત્યાં સુધી હાલે.
હા,
બાકી અમારે શિવ ને પીયું ને આટા મારવાની મજા આવી ગઈ. આ બીજી ચોકલેટ આવી ગઈ.
ચોકલેટ ખાઈને મજા કરે.
હવે હવે અમે તો અહીં ગેટની બહાર રિક્ષાએ પૂગી ગયા કયું ના જો. તો હારી ખોટે થઈ ગઈ હો અંદર. એ થેલો ભરી આવી આખો.
એટલે જ ફેરો લીધો.
કઈ અમને તો કઈ લીધા જેવું લાગ્યું જ નહીં.
મને તો એમ થયું કે મારે જે વસ્તુ જોતી હતી હતી જ નહીં અહીંયા તો.
હવે હાલો ચોપાટે ભાગ્ય દરિયે.
ચોપાટી દરિયે છોકરીઓ કઈ વાટ જોવે ચોપાટી.
અમારે શિવને ને પીયુને જે કરાવવા લઈ આવ્યા ને
ઈ જો ને, એ અહીં આંગળી પહેરવાની વીંટી લીધી છો. હા, પહેરતા છે, પહેરી હતી, કાઢી હમણાં આંગળી પહેર
જ્યાં દેખાતો ખરી શિવ, દેખા દેખા તારી.
ફિરે.
જો.
હા હાલો હવે દરિયે જાવું ને. હાલો ચડી જા પી, હાલો દરિયે જઈએ.
આ જ્યાં આ આવે ને તો વળી પાછા આવી આવે.
હાલો
ઈ ભાઈ રોગો છે
જ્યાં ફોટા દોર્યા ને એમાં અંદર ગોતતા હતા, પછી કે એ તો અંદર ક્યાંય છે નહીં. આવે તો ખબર નહીં હવે 2-3 દી પછી. આ જો ચોપાટી જવા આવ્યા, ફટાફટ રિક્ષામાંથી ઉતરી ગઈ ને પીયું તો શિવના હાથ પકડીને, સાધન આવે આ બાજુ રે, હાલ મારા ભેગી, હાલ હું તેડી લઉં એમ કેતી હતી ને.
હા, રિક્ષામાંથી ઉતરા ભેગી.
કઈ બાજુ જવાનું છે આપણે? રમવા? હા તો હાલો, શિવના હાથ પકડીને પછી લઈ જાજે હો.
મોટું લૂછી નાખીએ.
પેલા અસલ થઈ જાવ વાવા.
વાવ, હાલો.
હાલો હવે હાલવા માંડો.
ધીરે ધીરે હો.
બસ હાથ પકડીને હાલવા માંડો.
ભૈયાને જઈને ઈ બાજુ હો.
એ તો ખરી. ઓહો.
ભાઈ ભાઈ.
રિક્ષામાંથી ઉતરતી તો હાલ હું તેડી લઉં, હું તેડી લઉં.
ભાઈ ભાઈ. હા.
શિવ તને તેડ લે કે તું શિવ ને તેડ લે. ધીરે ધીરે થોડો.
હવે વાર્તા પૂરી થઈ ગઈ.
ઈ થોડે હાવ. જો મલક બધો દરિયો દેખાય જો. ઓહોય ઓહોય કેતા ઓહોય.
તો શિવુને ને પિયુને જો વાં લઈ ગયા, દક્ષાને કિરણિયા લઈ ગયા ને આજ ઝાઝા દી પછી માય ચોપાટી આવ્યા. ઝાઝા દી નહીં, ઝાઝા વર્ષો પછી.
હા, હું તો આજે આ છોકરાઓ કે ત્યાં સેલ છે આવ્યું છે કે.
નકર ઘરેથી આમ આપણે નીકળીએ ને તો એમ હોય ને કે હાલો ચોપાટી જવું કે મેળામાં જવું કે, તો એમ માં ના પાડે કે ના રે ના ભાઈ, હવે અમે બહુ મેળા કર્યા ને બહુ ફરી લીધું ને.
એ બધા કે હાલો અમારે હમણાં જાવું તો આ છોકરીઓને કે ફેરવી આવીએ. તમે કહો હાલો, કે હું તો જ્યાં આવીને બેસી ગઈ.
ત્યાં મસ્ત મજાની પારીઓ છે બેહવાની. આ બાજુથી ગેટેથી આપણે આવ્યા, માં જો અહીં પારી ઉપર બેસી ગયા. હવે આગળ કે આપણે નથી જવું દરિયે. અહીં જો સાંજ પડે ને એટલે માણસો ઘણા હાલવા આવે, ફરવા આવે, હવા ખાવા આવે દરિયાની. એમાંય ઉનાળામાં તો રવિવાર હોય ને ફૂલ ગરમી હોય એટલે સાંજે તો બહુ માણસ. હાલો હવે આપણે શિવન પીયુ પાસે જઈએ. જો એ ઓલી બાજુ હાલી જાય. હાલો જો આપણે ઓલી બાજુ ઉપર પારીએ માણસો બેઠા ને આ બાજુ આવી ગયા શિવને ને પિયુને લઈને. શિવુએ જો તૈયારી ચાલુ કરી દીધી બૂટ કાઢવાની ને અમારે આમ તૈયારી ન કરવાની હોય જો.
અમે ઘર બનાવીએ, ઘર, આમ ઘર.
ઘર બનાવે પીયુ?
હા.
હે?
તારે બનાવવું તો તું અહીં બનાવવા માંડ.
રેતીનું ઘર.
અહીં છે ને ભીની રેતી છે, થોડી બાજુ ઉપર થોડી કોરી રેતી છે.
અહીં જો આપણે લખીએ નહીં.
ને જો આ બાજુ અત્યારે ને દરિયો સાવ શાંત છે. 15 દી ભરતી હોય, 15 દી ઓટ હોય. એ અત્યારે બહુ મજા નથી મારતો, શાંત છે. નહીતર તો એ છે ઉપરથી વાંથી આવતો હોય મોજા, છે અહીં સુધી પહોંચે.
જો અમારું બનાવ્યું અમે હવે હું બનાવ્યું?
ત્યાં દક્ષા શું બનાવી એવી?
ભાઈ
બે ડી ને બે.
તો અમે પેલા બે, અમે બે એકલા હતા, પછી અમારા ઘરમાં આવી ગયો અમારું પિયર, એટલે અમારું દિલ.
હાથ સેપ કરીને ત્રણેયના અક્ષર લખી નાખ્યા.
છે ને આજે
જતો ઓલા પંખીડા જતો.
ને ઓલું છે ભરતી ઓટ કહેવાય, હું કે બહુ મજા નથી ને અહીં પાણી આવે ને આ બધું વયું જાય.
હા, એ અત્યારે ઓટ છે, ભરતી હોય ત્યારે તો અહીં સુધી પાણી પૂગે. એ અમારે શિવને વાં જવાનું કહેતી હતી, પણ ત્યાં હેઠ જવું નથી આપણે આ, કારણ કે અહીં છે ને પાણી આવ્યું હોય ને તે જો ભીની ભીની છે,
જો
ક્યાંયથી નીકળે પાણી જાય.
બનાવને આમ કરવાનું, આમ
જો જાય પાણી
તારો ભાઈ દીવાની
અહીંથી આવે છે, જો આમાંથી આવે પાણી, એ બધું આમ જાય.
નીકળે હું ત્યાંથી
અહીંથી ન નીકળે, પણ ઓલા ભરતી હોય ત્યારે પાણી આવ્યું હોય ને તો જ્યાં પાણી ભર્યું તો જ્યાં આ બધી આ ભીની રેતી કરી હોય ને તો એમાંથી જવી જવી ને જ્યાં આમ નીકળતું હોય પાણી.
અહીંથી જો જાય, હા જાય.
હાલો ઘોડા આવ્યા,
હાલો આઈ આઈ બેન જાય બધા. જો મારું ટીબડું, એ મારું ઢીંગલું શું બનાવે?
એવું શું બનાવશે? દિલ બનાવે છે.
શું બનાવે? ઘર બનાવે.
ઘર
એ ઘોડો છે, ઘોડો તો જાય.
ઘોડો ઘોડો તો જાય,
બાય બાય.
પાછો આવજે. કે તને મજા આવી ગઈ?
તને આવવું હોય તો કઈ ન જોઈએ ને, એને આપણી ઘરે હોય ધૂળ ને અહીંયા મળી ગઈ રેતી, તો હવે બીજું શું જોઈએ? નહીં મજા આવે ને તને અહીંયા રમવાની?
હાલો તો જો ચોપાટી આવ્યા એને 15-20 મિનિટ થઈ ગઈ ને અમારે જો શિવન પીયું વાં રેતીમાં મોજ કરે છે, એને બે અહીંયા મજા આવી. આપણે દરિયા પાસે વાં તો જવાનું ન, ખાવ અંદર નથી જવું. જવું દક્ષા? નથી જવું ને?
હું તો જાઉં, હું ન બેહું.
એ તો આગળ વહી જાય, પણ હું કહું હવે અહીંયા નથી જવું. ના, અહીંયા નાનકડો દરિયો જોયો, ત્યાં નાનો દરિયો.
આમાં નાનું સ્વિમિંગ સ્વિમિંગ પુલ ના હોય તો મારો હોય.
તે વાં દરિયે દરિયે પગ ધોવા ન જવું પડે, એટલે તું આમાં પગ બોરી લે તો એમ થાય કે દરિયે ગયા તા ને તો પગ બોરીને આવ્યા.
પગ બોરીને આમ જો, હાવ ચોખ્ખું નીર પાણી જો.
હા હો, ચોખ્ખું.
હાવ ચોખ્ખું. અંદર આપણે પગ બોરીએ ને તો જો કેવા રોગી પડ્યો આમ ખડ આમ કરીએ.
પાર પાર દેખાય બધું, એ દોરું થાય નહીં.
થાય નહીં, હાવ ચોખ્ખું હોય. સારું હોય.
યા ઓલા પાણામાં હું ટૂંકમાં ઓલા મોજા આવતા હોય ને વાંથી ત્યાં સુધી પહોંચતા હોય, જ્યાં ભીનું દેખાય. અત્યારે તો ન પહોંચે.
અહીં સુધી પોગ્યા પાણામાં હે ને પાણીના માર લાગતો.
જ્યાં ઈ પાણી ભરાણું હોય ને જ્યાં ખાબોચિયા બધા ભર્યા છે.
પાણી ભર્યું આમાં. આપણે પગે બોરી લઈએ.
હા, એમાં પગ બોલ લે. દરિયાથી પાછા અહીં મા પાસે બેહવા આવી ગયા. અહીં આવ્યા એટલે હવે ચણા મસાલા ખાઈ લઈએ.
લીંબુ વાળા.
લીંબુ વાળા કેવા છે પીયું?
કેવું છે?
અસલ છે ને?
વાહ, અચલ.
આમ તો પીયુનું ન મેળાવત, તો ઓલા ભાઈ હે ને લીંબુ નાખતા હતા ને, એને દેખાડ્યું કે જો લીંબુ ને ડુંગળી નાખે, એને ભાવે ને એવું નામ લીધું ને એ ખાવા માંડી.
અચલ છે, અચલ છે.
કરી દો ચાલો દક્ષા.
ઓલા લાઈટની માથે કાગલો બોલી જો.
ચડી જા, ચડી જા મારો દીકરો. અહીંયાથી ચડવું તારે? ઓહો, પછી અહીંયા જઈને શું કરવું તારે? અહીંયા ઊભવો. લે શિવ તો ચડી ગઈ જો, એ ચડી ગઈ. ચડી જા શિવ, ચડી જા.
ચડી જા, ચડી જા. આવડી ગયું.
એ ચડી ગઈ, ચડી ગઈ. પ્રિયલ તું, પ્રિયલ તું ચડી જા, એમ કર.
ચડી જા.
ચડી જા. એ પગ ચડાવ્યો, એ ચડી ગઈ. ભાઈ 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 ભાઈ, થાક નહીં ને તું? થાક નહીં ને?
નહીં.
જો તો એની એનર્જી તો જો, એ એટલે ઘડી ચોપાટી અહીં રમી ને એને પડવાની તો બીક જ નથી લાગતી. જો તો કઈને પડવાની તો બીક જ નથી લાગતી.
તો આપણે જો દરિયાથી તો આ બાજુ આવતા રહ્યા, પણ ચોપાટી આવ્યા હોય ને અમારે શિવ ને પીયું છે એ રાઈટની સવારી ન કરે એવું તો બને જ નહીં. સમજો ગોથા મારે તી. એ શિવું, એ શું કરે તું? શું કરે? અરે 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 અરે, શિવું પીયું ને એક આ નાનો ભાઈ, ત્રણ જ જણા હે, મજા પડી ગઈ, જોઈ લ્યો.